બધાને નમ્ર વિનંતી છે કે વ્યવસ્થા બની રહે, વ્યવસ્થા જાળવજો. તમામ યુવાન સાથીઓને નમ્ર અપીલ કરું છું. સાથીઓ, મને એવું હતું કે આજના સંમેલનમાં આદિવાસી સમાજમાંથી 27 જેટલા ધારાસભ્ય છે, કમસે કમ 10-15 ધારાસભ્ય હશે, એટલે હું થોડો ધીરેથી જામ, એટલે બધાનો વારો પતે પછી મારો વારો આવશે. પણ અહીંયા આવીને જોયું તો હું એકલો જ છું. અને આપણા વિપક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠવા આપણા વડીલ છે. તો સાથીઓ, આ સમાજનું મંચ છે, કોઈ પાર્ટીનું મંચ નથી. આદિવાસી એકતા પરિષદ છેલ્લા 32 વર્ષથી સમાજને જાગૃત કરવાનું, એક કરવાનું કામ કરે છે. આ સમાજનું મંચ છે. આજે મેં આ સમાજના મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી, પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે છું. આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે અહીંયા મેં ઊભો છું. મારા જેવા બીજા પણ 26 ધારાસભ્ય આદિવાસીના જાતિના સર્ટી પરથી ચૂંટાય છે. એમને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે કે મને પણ કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે, પણ મારી જાતિનું, આદિવાસી જાતિનું સર્ટી હું ફોર્મમાં નહીં મૂકું ત્યારે મારું ફોર્મ પાસ થવાનું નથી. એ લોકોએ ભૂલવું નહીં જોઈએ. એ બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ યાદ રાખવું જોઈએ. ત્યારે સાથીઓ, આજે 32મો આદિવાસી એકતા મહાસંમેલન છે, પણ મોડે મોડા ચાલુ થયા છે એવું હું વ્યક્તિગત માનું છું. આજે 132મું સંમેલન થવું જોઈતું હતું, પણ મોડે મોડા આપણે જાગ્યા છે અને 32મું સંમેલનમાં આપણે ભાગ લીધો છે, એટલે બધાને અભિનંદન આપું છું. અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલનમાં પણ બધાએ આપણે જવાનું છે. આજેથી આપણી પાસે એક અઠવાડિયાનો સમય છે. પીપલનેર ખાતે રાષ્ટ્રીય કક્ષાનું અધિવેશન મળવાનું છે. ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં સૌ લોકોએ ગુજરાતમાંથી ત્યાં જવાનું છે. સાથીઓ, આદિવાસી એટલે કોણ? આગળના વક્તાઓએ ખૂબ સારી માહિતી આપી છે. ત્યારે આદિ અનાદિ કાળથી વસનારો એટલે આદિવાસી. હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા, આપણી સંસ્કૃતિ છે. સાથીઓ, આદિવાસી એ આ દેશનો મૂળ માલિક છે. આ પૃથ્વી પરનો સૌથી પહેલાનો કોઈ માનવી હોય તો એ આપણે આદિવાસી છે, એના આપણા પૂર્વજો છે. ધર્મ પૂર્વી આપણી સંસ્કૃતિ છે. સિંધુ ખીણની સભ્યતા હોય, મોહનજોદડો સંસ્કૃતિની વાત હોય તો એ આદિવાસી સંસ્કૃતિની સભ્યતા છે. સાથીઓ, આ સંસ્કૃતિ, આ સભ્યતા, આપણી રૂઢિ પરંપરાઓ, આપણી પ્રથાઓ, પૂજા વિધિ, આપણા રીત રિવાજો, આપણી રહેણી કહેણી, આપણી બોલી ભાષા, આપણા પહેરવેશ, આપણા વાજિંત્રો, આપણા ઓજારો સચવાઈ રહેશે તે જ દિવસે આપણે આદિવાસી તરીકે બચી જઈશું, નહીં તો આવનારો સમય આપણા માટે કપરો સમય આવવાનો છે. આજે તમે જોઈ લો, આજે આપણો આદિવાસી પોતે આદિવાસી છે એ સાબિત કરવા માટે આજે મૂળ માલિકોને લાઈન ઉપર લગાડી દેવામાં આવ્યા છે. આગળ વસંતદાદાએ કીધું કે આજે આપણે આદિવાસીને મૂળ માલિક કહીએ છીએ, પણ આજે મૂળ માલિકની પરિસ્થિતિ આ સરકારોએ મજબૂરન આજે આપણને મજૂર બનાવી દીધા છે. આજે મૂળ માલિક 5 કિલો ચોખા અને 3 કિલો ઘઉં માટે બે બે દિવસો લાઈન પર ઊભો રહે છે. આ પરિસ્થિતિ આપણી છે. દુઃખ સાથે કહેવું પડે છે કે આઝાદીના 78 વર્ષ પછી પણ આપણી આ પરિસ્થિતિ છે. સાથીઓ, આજે માસ્તરો માટે આપણે આંદોલનો કરવા પડે છે. તમે ને અમે બધા સારી રીતે જાણીએ છીએ, નસવાડી હોય, સંખેડા હોય કે છોટાઉદેપુર જિલ્લા હોય, આજે શિક્ષકો માટે આપણે સૌ બધા ધરણાઓ કરીએ છીએ, આવેદનો આપીએ છીએ, નિવેદનો કરીએ છીએ, સરકાર મુર્દાબાદ જિંદાબાદ કરીએ છીએ. છતાં આપણા વિસ્તારમાં શાળાઓ નહીં હોય, શિક્ષકો નહીં હોય, તો આવી પરિસ્થિતિ આજે પણ આપણી છે. આ વરવી વાસ્તવિકતા છે. કેમ આ પરિસ્થિતિ આપણી બની છે? કેમ કે આપણે બધા પહેલા પક્ષ પાર્ટીમાં વહેંચાઈ ગયા છે, આપણે બધા ધર્મ સંપ્રદાયમાં વહેંચાઈ ગયા છે, આપણે બધા નાના મોટા સંગઠનો બનાવીને વહેંચાઈ ગયા છે. આપણામાં એકતા નથી, એટલા માટે આજે આદિવાસી સમાજની આ હાલત છે. સાથીઓ, દેશમાં 8% આદિવાસી છે. ગુજરાતમાં વાત કરું, આદિવાસી કોમ્યુનિટીની વસ્તી 15% છે. છતાંય આપણી હાલત આ પરિસ્થિતિ, આપણી પરિસ્થિતિ આ છે. આપણે બધાએ સ્વીકારવું પડશે. એમાં બધાની જ ભૂલ છે, બધાની જ આમાં ભૂલ છે.